નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Current Topic અને આપની સાથે હું છું રીતુ. આજે ખાસ પ્રકારે વાત કરવી છે જે નબીરાઓ બેફામ બન્યા છે, કારણ કે જે ગાંધીનું ગુજરાત કહેવાય છે, ગાંધીના ગુજરાતમાં નબીરાઓ દારૂની લતમાં અને લતમાં અકસ્માત કરી રહ્યા છે અને પોતાની કાર એટલી સ્પીડે હંકારી રહ્યા છે કે કોઈના જીવની તેમને જાણે કે ચિંતા જ ન હોય. થોડાક સમય પહેલા, થોડાક વર્ષો પહેલા એક તથ્યકાંડ થઈ ચૂક્યો હતો અને આ બીજી વખત તથ્યકાંડ થતા થતા બચી ગયો છે. વાત કરવી છે જે સવારમાં અકસ્માત સર્જાયો છે, આમલી બોપલ વિસ્તારની આ ઘટના છે, જ્યાં નબીરાએ પૂર ઝડપે પોતાની કાર હંકારી અને ઘણા લોકોને અને ઘણા વાહનોને અડફેટે લીધા છે. લગભગ જાણવા જે પ્રમાણે મળી રહ્યું છે તે પ્રમાણે લગભગ 8થી 10 બાઇક ચાલકોને તેણે અડફેટે લીધા છે. તે ઉપરાંત એક ફોર વ્હીલને તેણે અડફેટે લઈને બીઆરટીએસના કોરિડોરમાં ઘુસાડી દીધી છે અને પોતાની કાર, આજે નબીરો જે પોતાની કાર ચલાવી રહ્યો હતો તે ખૂબ જ નશામાં હતો અને નશામાં ધૂત આ નબીરાએ પોતાની જે ઓડી કાર પોતે ચલાવી રહ્યો હતો તે ટાટા મોટર્સના દરવાજામાં પોતાની કાર ઘુસાડી દીધી છે. પરંતુ આ નબીરાને જે લોકોના ટોળાએ ઘેરી લીધો અને ઘેર્યા બાદ ઢોર માર માર્યો. નબીરાને હજુ સુધી ભાન જ નથી કે તેણે શું કર્યું છે, કેટલા અકસ્માત કર્યા છે. નશામાં ધૂત આ નબીરાને એ ભાન પણ નથી કે આ અકસ્માતમાં કોઈનો જીવ ગયો હોત તો શું થાત. આ નબીરાને બસ પોતાના નશાની જ મજા માણવી હતી અને ઝડપથી જે એને જે ઝડપની સ્પીડની જે મજા માણવી હતી, ઝડપની મજામાં ક્યાંક કોઈકને મોતની સજા પણ મળી શકત. આજે વાત કરવી છે આ વિષય ઉપર, તો આ વિષયનો ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે આપણા મુખ્ય મહેમાનો જયેશ ગુર્જર, જે સામાજિક કાર્યકર્તા છે, સ્વાગત છે આપનું જયેશજી, અને અંબાલાલ ચૌહાણ રિટાયર્ડ એડવોકેટ છે, આપનું પણ સ્વાગત છે. તો જયેશજી, આપને પહેલા તો પ્રશ્ન કરવા માંગીશ કે તમે સામાજિક કાર્યકર્તા છો. હવે આ ગુજરાતને ડ્રાય સ્ટેટ કહેવામાં આવે છે, ક્યાંય દારૂ મળતો નથી, દારૂબંધી છે, પરંતુ દારૂબંધી હોવા છતાં રોજ બરોજ આ દારૂના કિસ્સાઓ સામે આવે છે અને દારૂ પીધેલી હાલતમાં આવા નબીરાઓ અકસ્માત સર્જે છે. આપનો અવાજ નથી આવી રહ્યો જયેશજી.
સાચી વાત છે કે ગુજરાતને ડ્રાય સ્ટેટ કહેવામાં આવે છે, પણ આ ગુજરાત ડ્રાય સ્ટેટ છે એ પણ વાત સાચી છે, પણ એ ફક્ત ને ફક્ત કાગળિયા ઉપર છે. આપણી સરકારથી લઈને મામૂલી એક કોન્સ્ટેબલ સુધી જેટલા પણ લોકો છે બધાના ઘર એ દારૂના પૈસા પર જ ચાલતા હોય, એટલે એ દારૂ તો આપણા અહીંયા કોઈ દિવસ બંધ થવાનું છે નહીં.
હાલમાં થોડા દિવસો પહેલા સૌને ખ્યાલ હશે કે સ્ટેટ મોનિટરિંગ સેલના એક પીએસઆઈ એ એક્સપાયર થઈ ગયા હતા.
બિલકુલ
એમણે જે દારૂનું જે ભરેલી ગાડી હતી એનો પીછો કરતા હતા ત્યારે શહીદ થઈ ગયા હતા. સૌને ખ્યાલ હશે કે આજ સુધી એ કેસમાં પણ કોઈ પ્રોગ્રેસિવ રિપોર્ટ નથી કે એ જે વ્યક્તિ જે એક્સિડન્ટ કરેલું એનું પણ કોઈ અતોપતો આજ સુધી કોઈ શોધી શક્યો નથી.
બિલકુલ.
કારણ ફક્ત એ જ છે કે આપણા ગુજરાત રાજ્યના અંદર ડ્રાય સ્ટેટ જે કહેવાય છે.
આપનો અવાજ કપાઈ રહ્યો છે જયેશજી,
હલો, આવે છે અવાજ?
આપનો અવાજ સ્પષ્ટ નથી આવી રહ્યો.
હલો, આવે છે અવાજ?
જી જયેશજી, જી જી
ગુજરાતને ડ્રાય સ્ટેટ કહેવામાં આવે છે, પણ એટલું બધું કરપ્શન છે. હવે જેમ કે તમે આવા એક નબીરાની વાત કરી, આના પહેલા તથ્ય પટેલનું પણ એક કિસ્સો થઈ ગયો છે. જ્યાર સુધી મીડિયા એક જે એક આપણું જે લોકતંત્રનું ચોથું સ્તંભ છે, એના કારણે જ આવા લોકો પર થોડું ઘણું અંકુશ લાગી શકે છે. જ્યાં સુધી મીડિયા ટ્રાયલ એ લોકોનું ચાલતું હોય છે ત્યાર સુધી એને કોર્ટ જામીન આપતી નથી. થોડો મામલો ઠંડો થાય એટલે કોર્ટ જામીન આપી દે છે પોલીસ વાળાઓ. તથા જ્યારે કોઈ આ રીતના એક્સિડન્ટ થતું હોય છે તો એના અંદર એક આરટીઓ એક રિપોર્ટ સબમિટ કરવી હોતી હોય છે. સુરત શહેરની હું વાત કરું તો સુરત શહેરના અડાજણ વિસ્તારના અંદર ડમ્પરિયા પણ ખૂબ ચાલતા હોય છે અને આવા એક્સિડન્ટ પણ ઘણા બધા થતા હોય છે, જેમાં આરટીઓએ એક રિપોર્ટ સબમિટ કરવું પડતું હોય છે, જેના પર આખો એક કેસ હોય છે. પણ આરટીઓ ઇન્સ્પેક્ટર હોય કે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર હોય કે જે કંઈ પણ આઈઓ હોય, એ લોકોના પોતાના વિસ્તારમાંથી જ આવા નબીરાઓ દારૂ પીને ખરીદી કરતા હોય દારૂની અને ત્યાંથી જ દારૂ પીને ફરતા હોય, એટલે કોઈ પણ પ્રકારની આવી રીતના કોઈ પણ પ્રકારની જે કાર્યવાહી કરવાની હોય છે એ લોકો કરતા નથી. અને આવી ઘટના હજુ પણ આગળ જઈને પણ પતવાની નથી. આપ સૌ કે કેવી રીતના ગાડીમાંથી નીકળીને એ સિગરેટના સૂટા મારી રહ્યો છે, તો એને એવો તો કઈ બાબતનો ઘમંડ હશે, કેમ કે એને એટલો વિશ્વાસ હશે કે આપણી સિસ્ટમ એને આમાંથી કાઢી જ લેવાની છે.
બિલકુલ. જી બિલકુલ. તો હવે આપણે વાત કરીશું અંબાલાલજી આપની સાથે કે હવે આ જે લોકો, જે નબીરાઓ જે છે, નશાની હાલતમાં જે કાર ચલાવતા હોય છે, પૂરપાટ ઝડપે પોતાની કાર હંકારે છે અને આવી રીતે અકસ્માત સર્જા હોય છે. એક ભૂતકાળમાં પણ કિસ્સો થઈ ચુક્યો છે તથ્યનો, જેણે અકસ્માત સર્જ્યો હતો અને ઘણા બધા લોકોનો ભોગ પણ લીધો હતો. તો આજના પણ અકસ્માતમાં તથ્યકાંડ થતા થતા બચી ગયો છે અને આ જે નબીરો જે ઝડપી પાડવામાં આવ્યો છે, જે ટોળાએ તેને ઘેરી લીધો હતો અને આ જે નબીરો ઝડપાયો છે તે પણ અકસ્માત કર્યા બાદ પોતાની કારમાં બેસીને સૂટા મારી રહ્યો હતો. તે ખૂબ જ બિંદાસ્ત મૂડમાં હતો અને જાણે એને કોઈ કાયદાનો ડર જ ના હોય, તેણે કોઈ ગુનો કર્યો જ ના હોય તે પ્રકારનું તેનું વર્તન હતું. આપનું શું કહેવું છે કે આવા નબીરાઓમાં ક્યાંય ને ક્યાંય કાયદાનો જે ડર હોવો જોઈએ તે હજુ પણ જે ખોફ હોવો જોઈએ તે ક્યાંય જોવા નથી મળતો? જી અંબાલાલજી.
હા, સૌથી પહેલા એક થોડુંક કરેક્શન, હું રિટાયર્ડ એડવોકેટ નહીં પણ રિટાયર્ડ આઈપીએસ અધિકારી છું અને હાલ એડવોકેટ છું ગુજરાત હાઈકોર્ટમાં મોટે ભાગે.
બિલકુલ.
હવે આ જ્યાં સુધી આ પ્રશ્નનો સવાલ છે ગુજરાતમાં દારૂબંધી, તો એ મને લાગે છે કે વિશ્વનો સૌથી મોટો જોક છે. અને જયેશભાઈએ કહ્યું એમ કે દારૂ બંધ થવાનો નથી, અને એનું મુખ્ય કારણ એ છે કે આપણે ગુજરાતમાં અને આમ જોવા જતા ઓલ ઇન્ડિયામાં કરપ્શનનું પ્રમાણ બહુ વધારે છે, અને જે દારૂ વેચનારા છે એ બનાવનારા છે દેશી દારૂ અહીંયા, અને ઇવન જે ફોરેનના સિક્કાને એની ઉપર જે ચિઠ્ઠીઓ લખાવે છે લેબલ, એ પણ આપણે અહીંયા જ બને છે અને અહીંયા જ એ કરવામાં આવે છે. એટલે અને બીજી બાજુ એ છે કે દારૂની ડિમાન્ડ પણ એટલી જ છે, એટલે સામે આ સપ્લાય પણ એટલો જ છે. બહારથી પણ ઘણી વખતે પેટીઓની પેટીઓ પકડાય છે, 200, 500, 600, 800 એવી, અને આ પાછા છાસવારે બનતા બનાવો છે. એ એક વાત છે. અને બીજી વાત એ છે કે આ જે નબીરાઓ જે છે એમના હાથમાં જયારે એમના મા બાપ વ્હીકલ આપી દે છે, એટલે એ લોકો દારૂની અસર નીચે એન્ડ ઇવન અધરવાઇઝ ઓલ્સો એ લોકો છાકટા બની જાય છે અને બેપરવાહીથી એમને કાયદાના કોઈ પણ પ્રકારનો ડર નથી, અને એનું કારણ પણ કરપ્શન જ છે. અને એ કરપ્શન એ રીતે છે કે આપણે ગમે તેમ કરીને આ મારા બાબા પાસે આટલા બધા પૈસા છે, આટલી બધી ઓળખાણ છે, આટલી લાગવગ છે, એટલે અમે ગમે તેમ કરીને છૂટી જઈશું અને અમને કંઈ થવાનું નથી. એટલે એ એક પ્રકારનું અભિમાન કહો, એક પ્રકારનું એમનું પોતાનું જે બિંદાસપણું છે, પ્રજાની કંઈ પડી નથી, અને એ રીતે આ અકસ્માતો આવા પ્રકારના અવારનવાર થાય છે. અને જો સવારના પોરમાં આવી રીતે એ દારૂ પી અને 8 થી 10 માણસોને આ બાઇક, જે બાઇક ચલાવનારા છે કે આપણે પેડેસ્ટ્રીયન એટલે જે રસ્તામાં ચાલનારા વ્યક્તિઓ છે, એ બધાને જો આ રીતે અડફેટમાં લઈ લે, બીજા વાહનોને પણ મારું માનવું છે કે અડફેટમાં લીધા હશે અને ન લીધા હોય તો એટલું એક સારું કહેવાય કે બચી ગયા એ લોકો.
જી
બાકી આ પ્રકારે જે તંત્ર ચાલે છે ને આ પ્રકારે જ ચાલતું રહેશે, અને જો પ્રજા જાગૃત નહીં થાય, અને આની સાથે સામાજિક સંસ્થાઓએ પણ એ જોવા જેવું છે કે ભાઈ દારૂનું જ્યાં જ્યાં આવું દૂષણ જ્યાં ચાલી રહ્યું છે ત્યાં દરેક જગ્યાએ ચળવળ કરે, સરકારને ફરજ પડે અને આના ઉપર પ્રતિબંધ જે છે દારૂ ઉપર એ બરાબર જળવાઈ રહે. અને આવા નબીરાઓ છે એમને પણ એમના સામાજિક સંસ્થાઓના એમાં એમના મા બાપની ફરજ પડે છે, થાય છે કે ત્યાં લઈ જઈ
બિલકુલ.
ને જે કોઈ કરીને અથવા જો કોઈ દવા અને એવું તેવું કરીને પણ જો સાયકોથેરાપિસ્ટની જરૂર હોય તો પણ એ કરીને આવા નબીરાઓને પણ સારી રીતે સમજાવે, સુધારે અને તો જ એ સમાજ માટે ઉપયોગી થાય. અને તો જ આ જે દારૂનું પાછું જે દૂષણ છે, કરપ્શન, એના કારણે એના ઉપર પણ સ્ટ્રિક્ટ પગલાં લેવાય. એના માટે પોલિટિકલ will, રાજકીય ઈચ્છા શક્તિ જરૂરી છે, એના માટે પોલીસની ઈચ્છા શક્તિ પણ જરૂરી છે અને સાથે સાથે પ્રજા અને જે સેવાકીય સંસ્થાઓ છે, સામાજિક સંસ્થાઓ, એમની પણ ઈચ્છા શક્તિ જરૂરી છે. અને તો જ આ દૂષણ બંધ થશે અને તો જ આ જે અને આ રીતે નીકળે એટલે કેટલો બધો ભય છવાઈ જાય લોકોમાં, કેટલી બધી અસલામતીની ભાવના ઊભી થાય. પણ એ આપણે ગમે તે રીતે કરીને એને આપણે અંકુશમાં લેવો જોઈએ, એ રાજ્ય સરકારની અને પ્રજાની બંનેની ફરજ છે.
જી જયેશભાઈ, હવે આપને પૂછવા માંગીશ કે ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક આ દારૂ પીને આવા અકસ્માતના કિસ્સાઓ સામે આવે છે. અત્યાર સુધી તો ફક્ત એવા કિસ્સાઓ સામે આવતા હતા કે રાત્રે દારૂ પીધો હોય અને રાત્રે કોઈ અકસ્માત સર્જ્યો હોય, પરંતુ હવે તો જે ગુજરાતના લોકો, જે આજે ગુજરાતના નબીરાઓ છે, ગુજરાતના યુવાનો છે, જે નવ નવ યુવાનો જે કહી શકાય કે જે અત્યારે આ પેઢીમાં એન્ટર થયા હોય, તો આ જે નવ યુવાનો છે તે આ પ્રકારના જે વ્યસનો છે તે કરવાનું ખૂબ પસંદ કરતા હોય છે. તો અત્યાર સુધી તો રાત્રિ દરમિયાન આ અકસ્માતો સર્જાતા, પરંતુ હવે તો લાગે છે કે અહીંના જે નબીરાઓ છે તે ધોળે દિવસે પણ ચાની જગ્યાએ દારૂ પીને ગાડી ચલાવતા હોય કે દારૂ પીને ફરતા હોય તેવા નજરે ચડી રહ્યા છે. આપનું શું કહેવું છે આ વિશે?
હવે શરૂઆત ક્યાંથી થાય છે બેન આના અંદર કે સ્કૂલમાં ભણતા છોકરાઓ, એક સમય હતો કે આપણા સમયમાં જ્યારે આપણે સ્કૂલ જવું હોતું હતું તો આપણે કેટલી પણ દૂર હોય તો આપણે ચાલીને જતા, ક્યાં તો સાયકલ તો સપનું હતું આપણું.
જી
આજે નાના નાના 16 થી 17 વર્ષના છોકરાઓ સવારે આપણે નીકળતા હોઈએ છીએ તો સ્કૂલના અંદર એક્ટિવા, સૌથી પહેલા તો એમના મા બાપ એ લોકોને એક્ટિવા હાથમાં આપી દે છે, ત્યાંથી જ એ લોકોની હિંમત ખુલી જાય છે. એટલે નાનપણથી જ મા બાપની આપેલી છૂટોના કારણે જ મા બાપે જે એ લોકોને કડકાઈ રાખવી જોઈએ એ કડકાઈ નથી આપતા. જે સ્કૂલોમાં જાય છે સ્કૂલોના અંદર એ લોકોને કઈ પડી પડી નથી હોતી. એક સમય એવો હતો કે અગર આપણે સાયકલ પણ સ્કૂલમાં લઈને જઈએ તો એમાં પણ આપણાને બહુ કડકાઈથી આપણા સાથે વર્તન થતું હતું. એટલે નાનપણથી જે મા બાપ લોકોના સંસ્કાર છે એ સંસ્કારના કારણે જ મોટા થઈને ધીરે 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 છોકરાઓ બગડે છે. આજનો સમય એવો હાઈટેક આવી ગયો છે કે મા બાપ જ કહે છે કે બેટા કઈ વાંધો નહીં, એક બિયર તું ઘરમાં બેસીને જ પી લે, બહાર મિત્રો સાથે ન પીતો. એટલે જે એક બિયર એને ઘરમાં બેસીને પીધેલી હોય એ એની હિંમત એની ખુલવાની શરૂઆત થાય છે. અને ધીરે ધીરે કરીને જ્યારે કોઈ મિત્રો સાથે બેસીને ડ્રિંક કરે છે ત્યારે એના મનમાં એ જ વિચાર આવે છે કે પપ્પાએ મને છૂટ આપેલી છે ને, એક બિયર ઘરમાં પીધી તો બે વાર પી લઉં. એમ કરતા કરતા એ લોકોની લત વધી જાય. બીજી સૌથી મોટી ભૂલ આના અંદર પોલીસ અધિકારીઓની હોય છે. અમે સુરત શહેરમાં રહીએ છીએ, અડાજણ વિસ્તારનું, જેવું અંબાલાલ સાહેબે વાત કરી કે આમાં સામાજિક આગેવાનોને પણ આગળ આવવું જોઈએ. આજથી 5 મહિના પહેલા એક સામાજિક આગેવાન તરીકે હું પણ આગળ આવ્યો હતો. એક દેશી દારૂના અડ્ડા પર જ્યારે જનતા રેડ કરી તો સાંજના 5 વાગે ખુલ્લે આમ 1000 પબ્લિકના વચ્ચે મારા પર બુટલેગરોએ જાનલેવો હુમલો કર્યો અને એ જ વિસ્તારના પોલીસ સ્ટેશનમાં જ્યારે મેં કંટ્રોલ રૂમમાં જાણ કરેલી તો એ પીઆઈ ગોજિયા નામના અધિકારીએ મારા ઉપર જ ત્યાં લૂંટનો ગુનો દાખલ કરી દીધો. અને આજે પણ હાલમાં પણ એ દારૂના અડ્ડા ત્યાં ખુલ્લેઆમ ચાલે છે. એટલે સાંજે ચાલતા હતા, રાત્રે હવે તો એ અડ્ડા દિવસે પણ ચાલતા થઈ ગયા છે. સવારના 6 વાગ્યાથી દારૂના અડ્ડા સ્ટાર્ટ થઈ જાય. અને આપણી સરકાર કે આપણા ઉપલી અધિકારીઓની વાત કરીએ તો વિશ્વાસ નહીં થશે કે જે વ્યક્તિના પોલીસ કાર્ડના અંદર, જે પોલીસ સ્ટેશનના અંદર 2 વર્ષમાં અડાજણ પોલીસ સ્ટેશનના પીઆઈ ગોજિયા ફરજ બજાવે છે, એમાં 2 વખત વિજિલન્સની રેડ પડી હોય, આવી જનતા રેડો થતી હોય, એવાને સુરત શહેરના સીપી સાહેબ હવે ક્રાઇમ બ્રાન્ચની હવે એ લોકોને કલમ એ એમના હાથમાં કમાન આપવાના છે. તો જ્યારે આવા અધિકારીઓ જ્યારે મોટા પદ પર જઈને બેસે તો આ વસ્તુ વધુ વિકરાળ થતી જાય. તો આના અંદર નીચા લેવલના એટલે કે પીઆઈ લેવલના અધિકારીઓથી લઈને સીપી લેવલ સુધી અને સીપીની ઉપર ગાંધીનગરમાં બેસેલા જે કાંઈ પણ નેતાઓ છે ત્યાં સુધી દારૂના હપ્તા પહોંચતા હોય છે.
બિલકુલ.
એટલે દારૂ ખુલ્લેઆમ રાતે વેચાતું હતું, હવે તો સવારના 6 વાગ્યાથી અડ્ડા ચાલુ થઈ જાય છે. અને એક બાજુ આપણા મા બાપની અને આપણે જે સ્કૂલમાં ભણવા જઈએ છીએ એ ટીચરોની પણ એક ભૂલ છે કે એક સમય એવો હતો કે ટીચરોના કારણે આપણે લોકો આજે જે સંસ્કારી છે, પણ આજકાલની સ્કૂલ પણ એટલી હાઈટેક થઈ ગઈ છે કે એ લોકો પણ આ પ્રકારનું કોઈ પણ એ લોકોને શિખામણ નથી આપતા. તો આમાં પોલીસ, મા બાપ, શિક્ષક બધા જ ગુનેગાર છે.
જી જી અંબાલાલજી, આપને પૂછવા માંગીશ કે આ જે ગુનેગાર પકડાયો છે, જે આરોપી છે, જે પોતાનું નામ રૂપિલ પંચાલ કહે છે, આ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે અને આરોપીને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યો છે, પરંતુ આરોપી મીડિયા સમક્ષ આવવાની ના પાડે છે અને આરોપીને એટલી પણ ખબર નથી, નશાની હાલતમાં તેને એટલું પણ ભાન નથી કે તેણે કેટલા અકસ્માત સર્જ્યા છે. આ અકસ્માત સર્જાયા બાદ તેનો ભૂતકાળ જે તપાસવામાં આવ્યો તો જાણવા મળી રહ્યું છે કે તેને ભૂતકાળમાં પણ આવા કેટલાય અકસ્માતો કર્યા છે, પરંતુ આજ દિન સુધી તે અકસ્માતો ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. તો આ કાયદાઓ જે ચલાવી રહ્યા છે, જે કાનૂન ચલાવી રહ્યા છે, પોલીસ અધિકારીઓ છે કે ઉચ્ચ અધિકારીઓ છે, તે આ પ્રકારના અકસ્માતો રોકવા માટે કેમ કોઈ પ્રકારના પ્રયાસ કરી રહ્યા નથી?
આપની વાત પહેલા તો જયેશભાઈની સામે જે કેસ થયો છે, એમણે જે વાત કરીએ એ ખરેખર જો એ પ્રમાણે હોય તો એ બહુ જ શરમજનક છે પોલીસ માટે અને એઝ વેલ એઝ રાજ્ય સરકાર માટે પણ.
જી
અને એ જે એમની સામે કેસ કરનાર કે જે છે એમણે એની પ્રોપર ફોલોઅપ કરી અને એ એક્શન લેવાવા જોઈએ અને લેવાવા જોઈતા હતા એવું મારું માનવું છે.
બિલકુલ.
પછી બીજી વાત એ છે કે પોલીસનું કામકાજ આ જે અકસ્માતો થયા, જે દારૂ પીને સવારના નીકળે છે અને સવારથી સાંજ સુધી, રાત સુધી, મોડી રાત સુધી દારૂ વેચાય છે, એ પણ એ બિલકુલ રાજ્ય સરકારની નિષ્ફળતા છે, પોલીસ તંત્રની પણ નિષ્ફળતા છે. અને ત્રીજી વાત છેલ્લે જે મેં કહ્યું એ રીતે કે પ્રજાની પણ નિષ્ફળતા એ રીતે છે કે આ રીતે જનતા રેડ થવી જોઈએ. અને જયેશભાઈને અને બીજા સામાજિક કાર્યકરોને પણ મારું એ જ કહેવાનું છે કે જ્યારે તમે આવું કરશો ત્યારે તમારી સામે જે અસામાજિક તત્વો જે છે કે જે લોકો આ કાર્યવાહી બધી ચલાવે છે, હપ્તાઓ પહોંચાડે છે, એની સાથે રાજકારણીઓ ભળેલા છે અને એના કારણે થઈને તમારી સામે પણ આવા ખરા ખોટા કેસો પણ થશે. એટલે એ બધાથી આપણે ઝઝૂમવાનું છે અને ખરેખર આપણે આપણા સમાજને, આપણી ભારત દેશને, આપણા રાજ્યને જો ખરેખર આપણે સમૃદ્ધ બનાવવું હોય તો જે કોઈ પ્રકારના કાયદાઓ છે એનું સખત પાલન થવું જોઈએ. અને પોલીસે પણ આવા એકચ્યુઅલી પોલીસનું પેટ્રોલિંગ જે છે અથવા ટ્રાફિક જે પોલીસ છે ત્યાં આ માણસ પહેલાથી જ ઝડપાઈ જવો જોઈતો હતો. જો એની બેફામ સ્પીડ હોય અથવા એ પોલીસને એમ લાગે કે એ પીધેલો છે તો એ એને એ વખતે જ એરેસ્ટ કર્યો હોત, થઈ ગયો હોત તો એ કદાચ આ જે બીજા અકસ્માતો થયા એ બચી ગયા હોત. પણ નસીબ જોગે જે પણ કંઈ એ થયું નથી અને છતાં અત્યારે કંઈ બોલવાની ના પાડે છે. એટલે એ જે મેં જે રીતે મારી પાસે બીજા સમાચાર આવ્યા છે કે એ એમ કહે છે કે હું મારા વકીલને જ પૂછું અને મારા વકીલ જે કહેશે એ પ્રમાણે જ છે.
બિલકુલ
તો I think that is his right. એ એક આરોપીનો એક હક છે, એનો માનવીય હક છે કે એને ચૂપ રહેવાનો અધિકાર છે, પહેલી વાત એ છે. અને બીજી વાત એ છે કે એને જે ઠીક લાગે એ વકીલથી એ પોતાનું રિપ્રેઝન્ટેશન કરી શકે છે અને એને પોલીસ અથવા પ્રજા એને એ રીતે ફરજ ન પાડી શકે કે ભાઈ આ તું કે ભાઈ શું બન્યું છે, કઈ રીતે થયું છે.
બિલકુલ,
પણ હા, એ કાયદાકીય પોઝિશન હું આપને જણાવી રહ્યો છું.
કાયદાકીય પોઝિશન છે, બરાબર છે, આપની વાત સાચી છે અંબાલાલજી, પરંતુ આ જે નબીરો જે છે તે મીડિયા સમક્ષ આવવાની પહેલી વાત તો એ ના પાડે છે.
પણ સમાજને
મીડિયા સમક્ષ જયારે મીડિયાના લોકો સામે જાય છે ત્યારે તે ખુલ્લેઆમ એવું બોલે છે કે મારી પાસે તો દારૂ પીવા માટેનું લાયસન્સ છે.
હા, એટલે એ પણ
તો આ વાત તો વ્યાજબી નથી ને, કારણ કે લાયસન્સ આપવામાં આવે છે તો શું ખુલ્લેઆમ આવા અકસ્માતો, દારૂ પીને ખુલ્લેઆમ આવી રીતે અકસ્માતો કરવા માટે થોડી લાયસન્સ આપવામાં આવે છે?
બિલકુલ સાચી વાત છે. લાયસન્સ એની પાસે હોય તો એ લાયસન્સની પોલીસે વેરીફાઈ કરવું જોઈએ, એની એક્સપાયરી ડેટ પતી ગઈ છે કેમ એ પણ જોવું જોઈએ.
બિલકુલ
જે આપે કહ્યું એમ એને જાહેરમાં દારૂ પીવાની અથવા દારૂ પીને જાહેરમાં નીકળવાની અને એ જ રીતે દારૂ પીને વાહન ચલાવવાની એવી કોઈ પરમિશન એમાં મળતી નથી. અને એમાં જે આ એ બધી સબ્જેક્ટ ટુ આ કન્ડિશન્સ હોય છે અને તો જ એમને લાયસન્સ મળે છે.
બિલકુલ
અને મને તો નવાઈ લાગે છે કે એટલે આવા યંગ માણસને કઈ રીતે લાયસન્સ મળી ગયું એ બાબતે પણ તપાસ થવી જોઈએ, કારણ કે ઘણી વખતે અમુક એજ પછી અમુક ડોક્ટરો ભલામણ કરતા હોય છે અને એ પણ લિમિટેડ માત્રામાં હોય છે.
બિલકુલ. એટલે પ્રશ્ન એ જ છે કે આટલી ઉંમર, તેમની ઉંમર ખૂબ, તે ઉંમર લાયક નથી, તેમની ઉંમર તો નાની જ છે, પરંતુ જાણવા મળી રહ્યું છે, એમની પ્રોફાઇલ ચેક કરવાથી જાણવા મળી રહ્યું છે કે તે દારૂ પીવાના શોખીન છે, કારણ કે તે પોતાના ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ઉપર એ પ્રમાણેની રીલો બનાવતા હોય છે, દારૂ પીને જે રીલ્સ બનાવતા હોય છે. તે ઉપરાંત ફાસ્ટ ડ્રાઇવિંગની પણ તેઓ રીલ બનાવે છે. એટલે કે આ જે વ્યક્તિ છે, જે નબીરો ઝડપાયો છે અકસ્માતમાં, તે ખાસ રીલ માટે ફેમસ થવા માટે આ પ્રકારની રીલો બનાવતો હોય છે કે ફાસ્ટ ડ્રાઇવિંગ કરવું ને એ બધું. તો અત્યારે તેણે ડ્રિંક સાથે સાથે ફાસ્ટ ડ્રાઇવિંગ કરીને અકસ્માત સર્જ્યો છે. ત્યારે હવે પ્રશ્ન એ થાય છે કે ગરીબ જનતાનું શું? કારણ કે તે તો અમીર બાપની ઓલાદ છે તે દેખાઈ જ રહ્યું છે, કારણ કે તે ઓડી કારમાં હતો અને ઓડી કારમાં તેણે આ અકસ્માત સર્જ્યો છે, જેમાં તેણે ઘણા બધા લોકોને અડફેટે લીધા છે. સદનસીબ તો એ છે કે કોઈ જાનહાનિ સર્જાઈ નથી, પરંતુ ઘણા વાહનોનો આ ઓડી કારની અડફેટે આવતા કચ્ચર ઘાણ નીકળી ગયો છે. તે ઉપરાંત વાત કરવામાં આવે તો એક ગાડી જે ફોર વ્હીલ છે તેનો પણ કચ્ચર ઘાણ વળી ગયો છે, કારણ કે આ જે સ્પીડમાં જે આ નબીરો પોતાની કાર ડ્રાઈવ કરતો હતો તેની કારની સ્પીડમાં બીજી કાર આવી જતા કારનો પણ કચ્ચર ઘાણ વળી ગયો છે. તો હવે પ્રશ્ન એ થાય છે કે આ તો પોતાની જાતને અમીર બાપની ઓલાદ ગણાવી રહ્યો છે, પરંતુ જે સામાન્ય જનતા છે, જે સામાન્ય લોકો છે, તે લોકોનું શું? કારણ કે જો આ અકસ્માતમાં કોઈ સામાન્ય પરિવારનો વ્યક્તિ આવી ગયો હોત અને કોઈ વધારે ઈજાઓ પહોંચી હોત તો તે વ્યક્તિનું શું?
એ તો બિલકુલ સાચી વાત છે.
જયેશજી.
હા, બિલકુલ સાચી વાત છે.
જી
આ રેશ એન્ડ નેગ્લિજન્ટ એક્ટ છે, જૂના આઈપીસી પ્રમાણે 304 અને અત્યારે જે કોઈ નવા એક્ટ પ્રમાણે જે કોઈ કલમો હોય એ કલમો લગાડીને એની સામે સ્ટ્રિક્ટ એક્શન લેવા જોઈએ. એની ઉંમર 18 વર્ષ કરતા વધારે હોય તો હી હિમસેલ્ફ is responsible, અને જો 18 વર્ષ કરતા ઓછી હોય તો એને જે કરેક્શન હાઉસ અથવા રિમાન્ડ હોમ, અને એની પાસે ગાડી કેવી રીતે આવી, એની પાસે વ્યાજબી એનું લાયસન્સ છે કે કેમ ગાડી ચલાવવાનું, ફોર વ્હીલર ચલાવવાનું, અને એ બાબતોએ પણ પોલીસે સ્ટ્રિક્ટ બની અને કાયદા પ્રમાણે એને જે કાર્યવાહી થતી હોય કરવી જોઈએ.
બિલકુલ.
અને મને લાગે છે કે જો આ રીતે આ રીઢો ગુનેગાર હોય, અગાઉ પણ એના એક્સિડન્ટ થયેલા હોય, પોલીસના બીજા દારૂના એવા કેસ હોય, એની સામે પાસા નીચે પણ એક્શન લઈ શકાય છે. એ જ રીતે યુએપીએ છે એની નીચે પણ એક્શન લઈ શકાય છે. અને એ માટે પણ પોલીસે જરૂરી કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે આ સમાજને નુકસાનકારક છે.
જી
આટલા બધા વાહનો તો કચરાયા એ તો એક ચોક્કસપણે ખોટું છે, પણ જો કોઈ જાનહાનિ પણ આનાથી થઈ શકતી હોય, એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે એને 304ની જે મેં કહ્યું જૂની જે આઈપીસી ની કલમ છે એ, અને નવી જે કોઈ નવા કાંઈ સુધારેલા જે કાયદા છે એ પ્રમાણે જે કલમ આપતી હોય એ લગાડી અને પાસાની કલમો પણ લગાડી દેવી જોઈએ, અને એ રીતે એની સામે સ્ટ્રિક્ટ એક્શન લેવા જોઈએ, જેથી એમના સમાજ ઉપર અને આવા જે ગુનેગારો છે અથવા ભવિષ્યમાં બનનારા ગુનેગારો છે એમના ઉપર પણ અસર.
જી જી જયેશજી, આપની પાસે આવવા માંગીશ. જયેશજી, આ પ્રકારની જે અમીર બાપની ઓલાદ આપણે કહીએ છીએ કે જે આ નબીરો જે કોઈનો ભોગ લઈ શકતો હતો, તો આ જે ઝડપની જે મજા માણવા નીકળી પડ્યો હતો દારૂની હાલત, દારૂ પીને જે નશાની હાલતમાં, જયેશજી આપનું શું કહેવું છે કે આ જે વ્યક્તિઓ આ પ્રકારના ઈસમો હોય છે તેઓને બીજાની જાનની પરવા નહીં હોય કે સમાજમાં જે લોકો રહે છે કે જે સામાન્ય માણસ છે તે લોકોનો ડર નથી કે તે લોકોનો વિચાર પણ નથી કરતા?
આમાં સૌપ્રથમ તો એવી વાત છે કે એ વાત લાખ રૂપિયાની સાચી વાત છે કે એ લોકોને કોઈ પણ પ્રકારનો ડર નથી હોતું. અમુક લોકોને એવા વહેમ હોય છે કે
બિલકુલ, કારણ કે તે લોકો પોતાની જિંદગીનો જ વિચાર કરે છે, પોતાના મોજ શોખ મોજ મસ્તીનો જ વિચાર કરે છે, બીજાના જીવન, બીજાની જિંદગી કે બીજાના પરિવારનો વિચાર કરતા નથી.
કારણ કે એ લોકોને પોતાનો જીવનો તો કઈ પડી હોતી નથી. અમુક લોકોને ગાડી સ્પીડમાં ભગાવવાની, ડ્રિંક કરવાની એવી આદત હોય છે કે લોકો ચોખ્ખું જ કહે છે કે ભાઈ, મોત આવવાની હશે ને ત્યારે આવી જશે.
બિલકુલ
એ લોકોને એવું કહેવાનું હોય છે, પણ તમે પોતે પોતાનો જીવ તો જોખમમાં મૂકો છો, સાથે સાથે કેટલા ગરીબ લોકોનું કે રોડ પર ચાલતા લોકોનું પણ જીવ જોખમમાં મૂકો છો. આજથી 4-5 મહિના પહેલા મને એક વ્યક્તિ મળેલો હતો. જ્યારે મારા પર ખોટો કેસ થયો ત્યારે જેલમાં એક વ્યક્તિ મળેલા હતા. એમણે એક ફેમિલીને રોડ પર જઈ રહ્યા હતા અને ફૂલ સ્પીડ ગાડીથી ડ્રિંક કરેલા હતા અને આખી ફેમિલીને ઉડાઈ દીધા સુરતના સરથાણા વિસ્તારના અંદર. તો એ જ્યારે જેલમાં આવ્યા ત્યારે એમના પોલીસવાળા એમને એવી સલાહ સૂચન આપેલી હતી કે તમે આટલા રૂપિયા આપો તો તમારી ચાર્જશીટ ઓછી થઈ જશે. આરટીઓ અધિકારી જે હોય એમણે કીધેલું, અને મીડિયા ટ્રાયલ ચાલતું છે એટલા માટે અત્યારે તમારી જામીન નહીં થઈ શકશે. અગર મીડિયા ટ્રાયલ ઠંડુ થશે, મીડિયામાં વાત આવવાની બંધ થશે તો તમારું લોકોની જામીન થઈ જશે.
જી
એટલે લોકોને બધું ખ્યાલ છે કે જેની પાસે પૈસા છે એમને દુનિયાદારીની કોઈ પડી નથી, ગરીબ લોકોની કઈ પડી નથી.
જી બિલકુલ જયેશ, જી બિલકુલ જયેશજી. હવે આપણો પ્રયત્ન તો એ જ રહેશે આ ચર્ચા દરમિયાન કે આ જે નબીરાઓ છે તેઓને ચોક્કસ પાઠ ભણાવવામાં આવે અને કાનૂની કાયદાનો પાઠ શીખવવામાં આવે. જયેશજી અને અંબાલાલજી, આપ બંને અમારી સાથે જોડાયા અને ચર્ચાનો ભાગ બન્યા તે બદલ આપનો આભાર. તો આવા નબીરાઓને કડકમાં કડક સજા થાય અને આવા જે ઈસમો છે તેઓની આંખો ઉઘડે તેવા જ પ્રયત્નો રહેશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. મને આપો રજા, નમસ્કાર.